નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજનો વિડીયો ધોરણ આઠમાં અભ્યાસ કરતા અને એનએમએમએસની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે છે. આ અગાઉના એક વિડીયો આપણે આપણા યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે, જેમાં nmms પરીક્ષાની સિલેબસ અને સાથે પરીક્ષાની પદ્ધતિની વાત કરેલી છે. તો આજથી આપણે એની તૈયારીના વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌથી પહેલાં આપણે વિભાગ એક એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી સમજવાના છીએ, જેમાં પણ સૌથી પહેલો પાઠ એટલે કે શ્રેણી પૂર્ણ કરો તે આપણે સમજૂતી આજે જોવાના છીએ. ત્યારબાદ આપણે એના અગાઉના વિડીયોમાં એના આપણે શ્રેણીના દાખલા છે તે પણ સોલ્વ કરીશું. તો મિત્રો, સૌથી પહેલાં આપણે શ્રેણી પૂર્ણ કરો, આમાં આપણે શું ધ્યાનમાં રાખવાનું છે? તો આ પ્રકરણના પ્રશ્નો સંખ્યાઓની સાંકળ, શ્રેણીનો અર્થ શું થાય? તો સાંકળ, એટલે કે અલગ અલગ આપણે આગળ ઉદાહરણ જોઈશું એટલે વધારે ધ્યાનમાં આવશે. અલગ અલગ શ્રેણી આપણને આપેલી હશે, તો આપણે એમાં ક્રમિક શ્રેણી શ્રેણીના પદો એકબીજા સાથે ચોક્કસ સંબંધથી જે જોડાયેલા હોય એ આપણે સંબંધ એનો નક્કી કરવાનો છે અને એ રીતે આપણને જે ખૂટતી શ્રેણી છે એ શોધવાની હોય. મિત્રો, અહીં એક ઉદાહરણ આપેલું છે. ઉદાહરણ તરીકે એક, ત્રણ, પાંચ અને સાત આપેલા હોય અને ત્યાર પછીની આપણને સંખ્યા પૂછે, બરાબર ને? આપણને એમ કહેલું હોય કે એક, ત્રણ, પાંચ, સાત અહીં જોઈ શકાય છે કે શ્રેણીના બે ક્રમિક પદો વચ્ચેનો તફાવત કેટલો છે, તો આપણને ધ્યાનમાં આવે કે વચ્ચે બેનો તફાવત છે. એકમાં બે ઉમેરીએ એટલે ત્રણ થાય, ત્રણમાં બે ઉમેરીએ એટલે પાંચ થાય અને પાંચમાં બે ઉમેરીએ એટલે સાત થાય. આ રીતે બધામાં બે બેનો તફાવત છે. તો હવે સાત પછી શું આવે? તો સાતમાં બે ઉમેરીએ એટલે કેટલા આવે? તો નવ હશે. આ રીતે આપણે અનુમાન લગાવી શકીએ છીએ. મિત્રો, અહીં થોડીક બાબત એવી છે કે જે આપણે યાદ રાખી લઈએ તો શ્રેણીનું આખે આખું પ્રકરણ આપણા માટે સાવ સરળ બની જાય. જેમાં કેટલી કેટલી બાબતો ધ્યાનમાં રાખવાની છે? તો શરૂઆતમાં આવે છે એકી સંખ્યાઓ, એટલે કે બધી એકી સંખ્યા. આ આપણને સરળતાથી યાદ રહી જાય. એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, હજી આગળ પણ સત્તર, ઓગણીસ, આ બધી એક સંખ્યા મૂકીએ અને એક સંખ્યા, એ બધી સંખ્યા કઈ હોય? તો એકી સંખ્યા. એ જ રીતે બેકી સંખ્યાઓની શ્રેણી, એમાંથી પણ આપણને પૂછાઈ શકે. દાખલા તરીકે બે, ચાર, છ પછી ખાલી જગ્યા હોય, પછી દસ હોય, તો વચ્ચે ખાલી જગ્યામાં શું આવે? તો વચ્ચે આઠ જ આવશે. આ રીતે બેકી સંખ્યાઓની શ્રેણી હોય તો એ પણ આપણને ધ્યાનમાં રાખવાનું છે, પાકી કરી લેવાની છે, જેનાથી એ પણ આપણને ટાઈમ ન બગડે એ સમયમાં અને તરત જ આપણને એ શ્રેણી સમજાઈ જાય. એટલા માટે આ બધું યાદ રાખવાનું છે. ત્યાર પછી આવે છે પ્રાકૃતિક સંખ્યાઓની શ્રેણી, જેમાં કઈ સંખ્યાઓ આવે? તો એકથી કરી અને અનંત સુધી, એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત એમ અનંત સુધી, જેટલે સુધી બોલી શકીએ ત્યાં સુધી. આ રીતે આ પ્રાકૃતિક સંખ્યાઓની શ્રેણી છે. ત્યારબાદ પૂર્ણ સંખ્યાઓની શ્રેણી કોને કહેવાય? તો જેમ પ્રાકૃતિક સંખ્યાની શ્રેણી એકથી અનંત સુધી હોય, એવી રીતે પૂર્ણ સંખ્યાઓની શ્રેણી જીરોથી અનંત સુધી હોય, એટલે કે જીરોથી શરૂઆત કરી અને આગળ જ્યાં સુધી આપણે જઈએ ત્યાં સુધી. ત્યારબાદ પૂર્ણ વર્ગ સંખ્યાઓ. તો પૂર્ણ વર્ગ સંખ્યામાં કોનો સમાવેશ થાય? તો પૂર્ણ વર્ગ સંખ્યામાં વર્ગ વર્ગ હોય એને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. દાખલા તરીકે એકનો વર્ગ એક, બેનો વર્ગ, વર્ગ એટલે કે એ જ સંખ્યાનો એ સંખ્યા સાથે ગુણાકાર, બે ગુણ્યા બે એટલે ચાર, ત્રણનો વર્ગ કરવો તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ. આ રીતે પૂર્ણ વર્ગ સંખ્યાઓ એટલે શું? તો કોઈ પણ સંખ્યાનો એ સંખ્યાની સાથે ગુણાકાર.
તો પૂર્ણ વર્ગ સંખ્યાઓની પણ શ્રેણીમાં આપણને પૂછાઈ શકે. ત્યારબાદ પૂર્ણ ઘન, તો જે રીતે વર્ગ હતો એ એ રીતે પૂર્ણ ઘન સંખ્યાઓ પણ આવે, જેમાં એ જ સંખ્યાનો એ સંખ્યાની સાથે બે વખત ગુણાકાર. દાખલા તરીકે એકનો ઘન શું થાય? તો ત્રણ વખત એકનો ગુણાકાર કરવાનો. બેનો વર્ગ જોવો તો બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે જવાબ આવશે આઠ. તો એ પૂર્ણ ઘન સંખ્યા કહેવાય. ત્યારબાદ અવિભાજ્ય સંખ્યાઓ જોઈએ તો અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાના ભાગ ન પડી શકે એવી બધી જ સંખ્યાઓ અવિભાજ્યમાં આવે. દાખલા તરીકે બેના ભાગ નથી પડતા, ત્રણના નથી પડતા, સાતના નથી પડતા, અગિયારના, આવી જેટલી સંખ્યાઓના ભાગ ન પડે એ અવિભાજ્ય સંખ્યાઓની શ્રેણી કહેવાય. ત્યારબાદ સૌથી છેલ્લી એટલે કે વિભાજ્ય સંખ્યાઓની શ્રેણી, તો જેમાં એવી સંખ્યાઓ કે જે બધી સંખ્યાઓના ભાગ પડે છે. ચાર છે તો એના ભાગ પડે બે દુ ચાર, છ છે તો એના પણ ભાગ પડે ત્રણ દુ છ. તો આવી બધી સંખ્યાઓની શ્રેણીને વિભાજ્ય સંખ્યાઓની શ્રેણી કહેવામાં આવે છે. આટલી જો શ્રેણી આપણે પાકી કરી લીધી હશે તો પહેલું પ્રકરણ આખું આપણને એનએમએમએસનું છે શ્રેણી પૂર્ણ કરો તે આખે આખું ફાવી જશે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત પણ ક્રમિક પદો વચ્ચે ઘટાડો, વધારો, ગુણ્યા, ભાગ્યા જેવા કેટલા બધા સંબંધો છે જે આપણે જોવા પડે. એની સાથે સાથે અવયવ અને અવયવી વિશે પણ થોડુંક આપણે વિચારી શકાય. આ બધી વસ્તુ આપણે જો તૈયાર કરેલી હશે તો આપણને શ્રેણીના દાખલા સાવ સરળતાથી આવડી જશે. આવનારા વિડીયોમાં આપણે એકથી દસ પ્રશ્નો સોલ્વ કરવાના છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીએ છીએ આવનારા વિડીયોમાં. ધન્યવાદ.